તો કેમ છો બધા મિત્રો? તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં સ્વાગત છે. ને આજ તો આપણે જાજા દિવસે આપણો બ્લોગ આવશે, કેમ કે આપણે બ્લોગ હમણાં બન બનાવવાનું જ બંધ કરી દીધું છે. અને આપણે ક્યારેક મજા આવે તો બનાવી, કેમ કે હવે આપણે બહુ મોટા ધંધામાં વીયા ગયા. અને અમારે જો જુનાગઢ રખડવા જવાનું હોય, તમને ખબર તો પડી જ જાય કે થંબનેલ જોઈ. અને આ ભાઈ જો ભાઈ કે ગાડી લઈને ઓલી બાજુ મને કહે કે તમે એ બાજુ આવો, અમારે અહીંથી એક મહેમાન આવવાના હે. એટલે મહેમાન આવે એટલે પછી એને લઈને નીકળી. અને જો આ કષ્ટભંજન દેવ કાંક મંદિર છે, હું કે એવી જગ્યાએ જવાનું છે. ને અમે એકણા આવ્યા છીએ ને તમે છેલ્લે સુધી આપણા બ્લોગના કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે આજ જવાનું જુનાગઢમાં ગિરનાર ચડવા, કેમ કે જાજા દિવસે આપણે ગિરનાર ચડવા જવાનો છે ને. અને હા ભાઈ જો વધારે તો કાંઈ નહીં કહેવાનું થાય, પણ છેલ્લે અમારે એક મહેમાન આવી જાય ત્યાં સુધી તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. જો આ ભાઈ આગળ ઊભા એની પાસે હેલા જઈએ. હવે મહેમાન પાછા અહીંયા આવી ગયા હે, બહુ શરમાઈ. જો એ કે કૂતરો જોવા જાવો, એમ કષ્ટભંજન મંદિરે આવ્યો હતો. ક્યાં કૂતરો?
શેરું શેરું
શેરું જોવા હાલો એ છે ભાઈ, અમને નામ ન આવડે ને. અભર જો મને જોવા, આમ જોવા દે. શેરું જો અહીંયા છે,
નાખ્યું એવી છે.
આખું એવી ભાઈ, એનો પંજાન જો. એસી વાળા રૂમમાં તો ખાલી શેરું એકલો રે,
એ અંદર રે
અંદર રે, અંદર નથી રહેતો શેરું. ક્યારના બિચારા મહેનત કરે. જો પંજો મારે, જો અંદર આવવા બંધ કરે ખોલે
બહાર નીકળો પાછો. હવે બંધ કરજો પાછો.
આ મહેમાન કૂતરો બહુ સાચવે ને, આમ શેરું સાચવે, બંધ કરી દે ભાઈ બિચારાને.
ભલે સુઈ જાય.
હવે પહોંચી ગયા ક્યાં? જુનાગઢમાં. આ બાજુ જતા વે, આ બાજુ.
એ ભાઈ ક્યાં એ ભાઈ રોપવાનું છે એલા. કોણ હવે?
હવે એમને થોડા અહીં દર્શન થઈ ગયા ને હવે ભાઈ ગયા ગિરનાર બાજુ. આ ભાઈ હવે નવરા થઈ ગયા અમારે ગિરનાર બાજુ હેલા જાય. વરસાદ જો એ બાજુનું. અંગુર કે મમ્મી અંગુર
હા,
આવી ગયા આપણો ગિરનાર ને અહીંથી હવે આગળ આવશે પેલા પગથિયા ને પછી ત્યાંથી જવાનું. હાવ ગુરુ દત્તાત્રેય જવું, ક્યાં જવું?
અંબાજી પેલા
પેલા આ બાજુ જવું તો સાઈડ પેલા લગન ને
એ તો જોવી હવે કેવું કામ રહેશે.
હાલવાનું છે, કેવું કે મજા આવે. અત્યારે તો એમ કઈ કે ઠેઠ લગન જવું, પૂરેપૂરો પગથિયા ચડવા છે.
તો જયારે ચડી ત્યારે ખબર પડે કેટલા વી હો થાય.
એમાં આમાં જો આ ભાઈ ને ને બહુ નક્કી નથી લાગતું કે આવે એવું. હાયલા જાય કેટલે પોગી અને પ્લાસ્ટિક ને એવું લઈ જવાનું મનાય છે, કારણ કે આમ સૂચના ને એવું બધું છે. ગિરનારનું પેલું પગથિયું ક્યાં ગયું? હાલો પેલા પગથિયે પાણી ઉડે થોડું, મહિલા જાય ઓલા ઓલી બાજુ જાય. હાલો જય ગિરનાર ચાલુ કરતી. હાલો
ચંપલ કાઢ ના વગર ચંપલ ચડવું
ચંપલમાં નહીં, એની કરતા પગ લાવે છે. ચંપલ પહેરીને મજા આવી. ચંપલ ક્યાં જોડા હે હાલ છે, હાલ ને હતા
આમ તો બસ પાંચસો ફૂટ છે.
એમના દોસ્તાર ક્યાં ગયા? જો અહીંયા મારા દોસ્તાર, વાના દોસ્ત ક્યાં કશી ક્યાં ગયા?
આ ભવના
જા ગિરનાર. હાલા
अरे आम्ही तुम्हाला अर्ध तास पण सांगितलं नसतं.
મિત્રો ખાવું તો આવજો. જો ભૂખા થઈ ગયા, ભૂખ લાગી ગઈ તો શું કરવાનું? बड़े बड़े लोग भी हमारे स्वागत है। હરખું હોય.
આને શું કહેવાય?
આને શું કહેવાય? તો ખાય ને
આ ભાઈએ કીધું આ સારું આવે.
શું આવે? ચકરી છે.
છત્રી હે, ચકરી ગોળે જાવ ઉપર.
હજી તો વાદળમાં આવી ગયા. હવે બોલું
જો તો આ હજી પાંચસો પચાસ આલજો.
પાંચસો પગથિયા આવે હે, પંદરસો. સારું હાલો, તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડે રહેજો, કેમ કે અમારે જવાનું ગુરુ દત્તાત્રી.
હમ
ક્યાં ગુરુ દત્તાત્રી? હા જો બંદરિયા બી આ ગઈ. અરે મહેન્દ્ર આવ્યા.
ક્યાં ક્યાં આને કયો?
હા ઉપર ઉપર અહીંયા જજો. પછી આપના નાના નાના દોસ્ત પછી આ ચાંબો કહી દો બોલાવે.
હે ઓય ઓય ઓય, શેમાં આપણે આ તમારી વાદળમાં કોઈ કોઈ એવા નથી, પહેલી વાર એવા જો વાદળમાં આવ્યું છે પહેલી વાર. તમને ભાઈ કેવું ફિલિંગ આવે?
મારી જિંદગીમાં પહેલી વાર.
પહેલી વાર મારી જિંદગી ઓલા ગળે હું હું પહેલી વાર નાવા જાઉં છું એના જેવું દેખી
રાણા મેલો મારી જિંદગીમાં પહેલી વાર.
પહેલી વાર નાવા જાઉં છું સ્વિમિંગ પુલમાં ને બહુ રોંગ ન કરાય. ખેતરમાં કશે ભાઈ તમને કેવી કેમ મજા આવે, કેવી ફિલિંગ કેવી આવે એમ?
મારે આમું રાખશો કાને આમું રાખશે?
એમાં એવું પાણીના છાંટા અડી ગયા એટલે થોડુંક એ બહુ ચાકુ દેખાય છે.
સોડા, શરબત, અમૂલ, છાસ, લસ્સી, માજા, ફ્રૂટી, લીંબુ સોડા, શરબત.
ના એનો બ્લોગ બનાવવાનો આજ. લે એ ડબલું ગયું બહાર આવજે, કામ હે તારો.
ભલે હાલ અમાર ભેગો હાલ.
હાલ અમાર ભેગો
કોક શોખમાં થઈ ગયા, કોક શોખીન થઈ ગયા હોય.
હાલ, આ દુકાનના માલિક તમારે સોડા પીવી જાવ આવતી જજો, આવી જાજો. હા ભાઈ જો મફત બંધ પૈસા દેવાના. એ કા ભાઈ હું છે અહીંયા?
વરસાદ વરસે છે,
વરસાદ વરસે છે જો નીચે વરસાદ છે.
ગાજે છે, સંભળાય તને?
જો આ પાંદડાનો એનો વરસાદ ગાજી સંભળે. અમે હે ને હવે બહુ આમ જંગલમાં જેવું હે.
જુનાગઢમાં બહુ અંધરાધાર વરસાદ પડે.
હા હે જુનાગઢમાં બહુ વરસાદ પડ્યો ને અમે ગિરનાર ઉપર હલવાઈ ગયા. કોઈને કહેતા નહીં.
હલવાઈ હલવાઈ કાકા હલવાઈ ગયા એમ કે ઘરે ડોહો એમ કે તમે ક્યાં હલવાના હો?
ના ના
તે જાય ધ્યાન રાખજે, શીખાય છે.
ચિકાઈસ વાળું હે બહુ. એ એ એ એમાં ઉઘાડા પગે હી.
ધીમે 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 ધીમે.
જો ઓલા ભાઈ ઉતરે,
અહીંયા સારો કડો છે.
સારો કડો ઉતરે એટલે હમણાં ખબર.
આ બધે ચંપલ કાઢેલા જ છે ભાઈ બધે.
ચંપલ કાઢીને ચાલુ જોઈએ.
તો જેમના જોડે હવે મારે સંબંધ નો કાઢ્યો હતો સારો છે.
ના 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 મજા આવી છે લે ને. તને ના પાડી હતી નથી કાઢવા.
સંપલા કાઢી નાખી ને સારું થયું, નકર મારા ઓલા સંપલા હતા ને.
પગ ખોખરો જાતે.
હા એને ચંપલ પાછા પહેરે ને
ધીમે ભાઈ ધીમે, વયો જાય હોલી બાજુ.
તો ભલે જાતો એક ઓછો થાય.
યુવા જાડેજા રાજકોટ ડાયલોગ ના માસ્ટર. સાંભળો,
હા હે જુનાગઢ નો નજારો મજા આવી જાવ. બાકી આમ આગળ જો હવે પાણા ચડવાના, જો પાણી આવી ગયું, પાણી આવી ગયું.
આમ જો પાણી ક્યાંય પાણી પડતું છે.
હાલો વીવડા જોવા જવા, આજ વીવડા એવા છે.
જીવડા ઉપર ચડી જ ન હો તમે, જીવડા ગયા જ નથી.
ભોળાનાથ.
કાંટા નથી દીપા,
જોતા તો લાગતું નથી, પછી તો શું ખબર.
ઉભા રહી ગયા છો તમે.
ખાસ કરી. હા હે, અહીં કણે જો, આમ જો, હવે મજા આવશે આમાં. હર હર મહાદેવ. આમથી રેતી અવાજ એવો બાકી. હે, નેટ ખબર નહીં હો બા. આમ જો, આ ગિરનારની મોત છે ભાઈ.
નો અહીંયા ખાઈ લો, આવું કોઈ દી નથી જોયું.
હે
આમાં સિંહ હોતી હોતી સિંહ બી સામો બલી જાય.
કશ્યપ,
અરે એમ ના થાય લ્યો. ને ક્યાં?
સાઈડ ઉપર જવું પડે દેવ. એ ગયો, એ ગયો, એ ગયો. અમાર કશ્યપ ભાઈ ને ભીમીણી પડવા. હાલ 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 હાલ, મોર તું. હા હે, હાલો, ભોગી ગયો. ધીરે ધીરે દર્શન કરી લે. માન માન પોઈગા ક્યાં?
તમને તો પછી ઉતરા કઈ રીતે?
પછી તો આમ ફરી ફરીને ઉતરાણું તું કાક. અહીંયા મજા આવી ગઈ, પોગી ગયા.
એ કે હું ચડવા ટાળ ચડી ગઈ તો ઉતરવા લાગે કે ભીડ પડી ગયા.
આમ જો, અહીંયા
હાલ આયા આયા મારો ફોટો પડ.
અહીંયા ફોટો પાડ લો. હલો ભાઈ, છેલ્લે સુધી બ્લોગમાં.
પતી ગયું. અરે કા પતી જાય ગયું. આ ફોટો પણ અહીં ક્યાંય પાડ. પકડ લે ફોન પર લો. તું પાડપ કે આઈફોન માં પડાવું? પડે લે.
વેલનાથ બાપુની, વેલનાથ બાપુની.
બોલો વેલનાથ બાપુની, વાઘનાથ બાપુની.
હા,
કાંઈ કે હતું વાડ છે.
તો હવે આપણે અહીં કણેથી દર્શન કરી લીધા વેલનાથ બાપુ મંદિરેથી, ફોટા ને એવું પડ્યું.
વેલનાથ બાપુ જીગા મંદિર નથી.
હાલો, જગ્યા આવી છે ભાઈ, એ છે ભાઈ. હું તો ભાઈ થોડી વાર આવ્યો, તું વધારે વાર આવી ગયો છે.
તારે ક્યાં કે સફર કરવાનું પાછળ ન
નો તો પછી હવે અહીં કણે પાણી પી લે, આમ ઉપરથી આવે, ઉપરનો નજારો કાંઈ ઘટે નહીં એવો જોવો, કાંઈ ઘટે નહીં હો ભાઈ. કશે પાણી પાણી પીવું હોય તો પી લે, ડાયરેક્ટ ગિરનારનું પાણી.
પી લીધું
મેં તો પી લીધું.
ના પી લીધું હે.
ના ભાઈ, ફોટો શૂટ કરે. જો જો અહીંથી હવે જુનાગઢ આવી ગયું હે. જો આ જુનાગઢ, જો આ કણે થઈ, અહીંયા આ કણે ને અમારે બળદેવભાઈ.
આવો નજારો જોવો હોય તો જુનાગઢ આવવું પડે, જુનાગઢ.
જુનાગઢ તો આના પડે કે ના મેરી જાન, એના જેવું હે ભાઈ. હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ જોયા રહેજો. તો અહીંથી આમ સીડી ઉતરવાની.
ઘરે બેઠા જ આવો નજારો જોવો ન મળે.
હા, વાડીએ કામ કરે ન મળે એમ કે
લાઈક દેજો એક બે.
વધારે. તો હવે આપણે ક્યાં હતા? ક્યાં ગયા હતા આપણે?
અંબાજી
હે, અંબાજી સુધી ગયા હતા. ત્યાંથી હવે આવ્યા પાછા નીચે. નીચે આવી
અંબાજી પૂરું થઈ બહુ પવન હતો, ત્યાં કોઈ જાતું જ નહીં.
હું હતું
દત્તાત્રેય સુધી કોઈ જાતું જ
કેમ
બહુ પવન
તો તું અહીંયા કાં બેસી ગયો?
સાઈડ.
ટાઈટ હોય હજી અત્યારે. જો આવી જગ્યામાં ઊભા છીએ અમે, કેમ કે આ ભાઈને ટાઈટ બોલ હતી. એને થોડો ઘણો સલાહ કરી કઈ ખાવું પીવું તો પણ કાંઈ કાંઈ બહુ ધ્યાન દેતા નથી ને. મને ટાઈટ લાગે થોડી ઘણી, ધોવાળો ઊભા થઈ ગયા ને. હા, આ ગિરનાર આવે એવું વાદળું. હું આવ્યું આ વાદળામાં રખડી એમાં વાદળમાં હાવ ઝાખું ઝાખું દેખાય. જો અહીંયા તમને ભાઈ કેવી મજા આવી?
થોડી ઘણી આવી.
થોડી ઘણી થોડી ઘણી મજા આવી,
થોડી ઘણી થોડી ઘણી મજા આવી.
ત્યાં કેટલી આવી
ટાઈટ કેટલી ભાઈ, એ બિચારો ઠરી ગયો.
થોડી ઘણી જ મજા આવી, થોડી ઘણી. એમને ઉપર ઉપર થોડી ઘણી મજા આવી, નીચે કેવી મજા આવી?
મજા આવી.
તો ઉપર
નીચે હારી આવી.
નીચે હારી આવી. કોની આવી? જો હવે હે ને, હા હું આવ્યું, આ બી આવી ગયા. હું આવ્યું એમ નહીં, આ બાજુ કઈ નહીં, આ બાજુ આવ્યું.
શું આવ્યું?
જો અહીંયા આવ્યા, જો જો અહીંયા ત્યાં એ કશ્યપ કોણ છે?
વાંદરા
એ વાંદરા માર
જય હનુમાન દાદા.
આમ આમ કરતો
લે તો રામ રામ કહેતો અહીંયા રસ્તા બેઠો તું માં.
એ મને બીક લાગે, મને બીક લાગે.
શું થાય? પૂંછડી ઉપર જો પગ દેવાઈ ગયો ને જરા કઈ કોઈનો. કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે. આ હજી નો આવે ને એના માટે. જો
હાલો.
આમ શું કર્યું?
જીવતા ચાર
જીવતા કાંતિયા કર્યા એવું હે. જોઈ.
બધા તો મહિના બધી જાય છે. હે,
હાય ભગત
ચાર કાંતિયા, જીવતા ચાર કાંતિયા.
કાકડી તને બહુ
ફોટો પાડ, પાંચ ફોટો પાડ.
હા આ ભાઈ ને આનાથી બહુ બીક લાગે. એનાથી જાતો પા જાતો ખરા લે, એમ કઈ કરે નહીં.
જા તો ખરા, માર છે ને કઈ ખાય છે એની રીતે.
માઇક તો દેશે, લેતો પડતી.
લે હા તોય
એ નહીં આપે એવું
લાય
ના પાડે.
લાઈને હે ઓલા આવી ગયા. હા,
હઈ એ ખોટી હટી જાવ. એ
આખું ફેમિલી આવે કાકા, એનું આમ બધે બે જા ભેગી.
આખી ગેંગ હોય એમ.
હા, એકને આપણે હરી કરી બધા આવે.
બહુ બધા નળીઓ નહીં કરવાની.
હા, હરી નહીં કરવાની કોઈ.
જય ખોડિયારમાં ભાગજો. હલો બીજા વાતમાં ન આવે ભાઈ. ભાઈ આડા આવે
લાડાઓમાં
કેટલા બધા હાઈ હાફી ખાય છે બધે. તો જો અમે પૂગી ગયા ઘરે. આ ભાઈ હોતના એની કેપેસિટી થઈ ગઈ પૂરી. કેવી મજા આવી?
બહુ મજા આવી. હવે પૂરું થઈ ગયું છે, મજા થઈ ગઈ.
મજા આવી પણ વરસાદના લીધે થોડુંક આમ થકાઈ ગયું, પણ આવી મજા.
હવે ડેલી ખોલ, હાલો ઘરે પડે જવા દે.
અને હે
ડેલી ખોલ, ડેલી ખોલ, લો ઘરે જવા દે.
ડેલી ખોલ નાખીએ પાછા ઘરે ભાગીને હવે. અને હું પણ હવે ઘર બાજુ હેલો જાઉં ને ઓલા મહેમાનને તો
ઠેલો લાય કે ઠેલો લેતો જાય.
ઠેલો હું દેતો જાઉં હવે. હાલે ઉપર ઠેલો.
હાલ ને અંદર ડેલી જા.
અને તો મળીએ પાછા એક નવા બ્લોગ સાથે ને ત્યાં સુધી બધાને રામ રામ, જય ગિરનારી.